ગુજરાતમાં ઇન્સ્પેક્ટરોએ બાયો છોડાવી. આથી આંદોલન આરટીઓની કામગીરી ખોરવાશે. વાહન વ્યવહાર વિભાગના સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ નહીં આવતા Gujarat Motor Vehicle Department Technical Officers એસોસિએશને commissioner સામે બાયો ચડાવી છે અને આંદોલન માર્ગે જવાનું નક્કી કરી છવ્વીસ ફેબ્રુઆરીથી અગિયારમી માર્ચ સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. આંદોલનના વિવિધ કાર્યક્રમોના લીધે આરટીઓ કચેરીની કામગીરી ખોરવાશે.
અ, અમારા ઘણા કર્મચારીઓના આપણે મોટર વાહન ખાતાની અંદર આરટીઓ ઇન્સ્પેક્ટરના દસ દસ બાર બાર વર્ષથી પ્રમોશન અને પ્રોબેશન પણ પૂર્ણ કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત ચેકિંગ કે ફરજ દરમિયાન નનામી બેનામી અરજીમાં સામાન્ય અરજીઓમાં પણ ચાર્જશીટ અને એવી કાર્યવાહી કરવામાં આવે છે. ઉપરાંત અ, ચેકિંગ દરમિયાન માળખાગત સુવિધાનો પણ અભાવ છે, એ બાબતે પણ અમારી રજૂઆતો કરવામાં આવી છે. આ ઉપરાંત અ, અમારી જે ટેસ્ટ ટ્રેક ઉપર સોફ્ટવેરમાં જે ખામીઓ છે એના કારણે કર્મચારીને પણ ઘણી અગવડતા, પ્રજાજનો પણ અગવડતા પડી રહી છે. આ બાબતે અમારી ઘણી માગણીઓ, સોળ માગણીઓ છે, એમાંથી આ માગણીઓ મુખ્યત્વે છે એ.
એસોસિએશનના ઇન્સ્પેક્ટરોએ કહ્યું કે તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધીમાં કાળી પટ્ટી આવેદનપત્ર, સોશિયલ મીડિયાથી વિરોધ, કચેરી પાસે વિરોધ કરાશે. પહેલી માર્ચે માસિયલનો કાર્યક્રમ અને તે બાદ ગાંધીનગરમાં પ્રદર્શન કરી વિરોધ કરવાનો ઇન્સ્પેક્ટર એસોસિએશન દ્વારા નિર્ણય કરાયો છે. આ પછી પણ પ્રશ્ન નહીં ઉકેલાય તો અગિયારમી માર્ચથી રાજ્યની વિવિધ આરટીઓ સહિત વાહન વ્યવહાર વિભાગમાં ફરજ બજાવતા સાતસોથી વધુ ઇન્સ્પેક્ટરો સ્વયંભૂ અચોક્કસ મુદત સુધીના માસિયલ પર ઉતરી જશે. જ્યારે વધુમાં જણાવ્યું હતું કે અમારી માંગણીઓ વાહન વ્યવહાર કમિશનરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમારી માંગણીઓ અને અધિકારીઓના પ્રોબેશનનો પ્રશ્ન, ચેકિંગમાં પડતી મુશ્કેલીઓ, બાર બાર ફૂટનું કન્ટેનર, છેવાડાના જિલ્લામાં ફ્લાઇંગ પદ્ધતિથી ચેકિંગની વ્યવસ્થા, હેડક્વાર્ટરથી દૂર ચેકિંગ પોઈન્ટ પર આવવા જવા સરકારી વાહન, દર સપ્તાહ સરપ્રાઇઝ ડ્યુટીના બદલે રોટેશનની જગ્યાએ એક મહિનો અગાઉથી જાણ કર્યા મુજબ ડ્યુટી અને સળંગ સાત નાઇટ શિફ્ટની ડ્યુટી સોંપવાનો હુકમ બંધ કરી એક જ દિવસ નાઇટ ડ્યુટી સોંપાય, સળંગ સાત દિવસ ચેકિંગ ડ્યુટીના અધિકારીને જાહેર તહેવારોની વળતર રજાનો લાભ મળે, બિસ્માર હાલતમાં ટેસ્ટ્રેકમાં સુધારો કરાય અને પ્રાઇવેટ કંપનીના સોફ્ટવેર સિસ્ટમ ત્વરિત બંધ કરાય, બેનામી અરજીઓમાં સહિત એજન્ટો ટ્રાન્સપોર્ટર્સ દ્વારા ખોટી ફરિયાદોમાં થતી ચાર્જશીટ સુધીની કાર્યવાહી અટકાવાય, નિયમ મુજબ જિલ્લા રોડ સેફ્ટી સમિતિના સભ્ય સચિવ તરીકે હાઈવે એન્જિનિયરને જવાબદારી સોંપાય, નોડલ અધિકારીના ભથ્થામાં વધારો કરાય, નવા વાહનના રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અગવડભરી હોવાથી તે પૂર્વ ચકાસણીની સત્તા, યુનિફોર્મ અને વોશિંગ અલાઉન્સ, ત્વરિત નવા કમ્પ્યુટર અપાય, અધિકારી પોતાનું ઇન્ટરનેટ વાપરે તો ભથ્થું અપાય, સિનિયરિટી પ્રમાણે ચાર્જ સોંપાય, સરકારી કાર્યક્રમોથી લઈ વીઆઈપી મુવમેન્ટમાં પૂરા પાડતા વાહનોના બિલો નિયમ મુજબ સમય મર્યાદામાં પાસ કરે અને ટેન્ડર કરી એજન્સીઓ પાસેથી ખાનગી વાહનો પૂરા પાડવાની પદ્ધતિ વિકસાવવા સહિતની માંગણીઓ રજૂ કરી છે.
Gujarat Motor Vehicle Technical Association, Gujarat Motor Vehicle Staff Association અને ગુજરાત મોટર વ્હીકલ ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે અમારી કર્મચારીઓની અને અધિકારીઓની પડતર માગણીઓના નિકાલ અંતર્ગત સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે અમે આ મુજબના કાર્યક્રમો આપેલા છે. આજરોજ અમે હિંમતનગર કચેરી ખાતે કાળી પટ્ટી પહેરી અમારી માગણીઓ પૂરી કરવા માટે સરકારશ્રીને યોગ્ય ઉકેલ લાવવા માટે આ મુજબનો કાર્યક્રમ કરેલ છે.
પદ્ધતિ વિકસાવવા સહિતની માંગણીઓ રજૂ કરી છે. કમિશનર કચેરી તરફથી દરેક પ્રશ્નનો ગોળ ગોળ જવાબ અપાયો છે, જેથી આગામી ત્રેવીસ ફેબ્રુઆરી સુધીમાં સરકારે કોઈ નિરાકરણ નહીં લાવતા હવે આવતીકાલથી ગુજરાત મોટર વિભાગના ટેકનિકલ અધિકારીઓ ગાંધી ચિંધ્યા માર્ગે તબક્કાવાર આંદોલન કરવાનો નિર્ણય કર્યો છે. આ અંગે મુખ્યમંત્રી લઈ સંબંધિત તમામ વિભાગોને જાણ કરી દેવાઈ છે. ત્યારે જોવું રહ્યું કે રાજ્ય સરકાર ક્યારે તમામ માંગણીઓ સંતોષાય છે તે જોવું રહ્યું. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.